આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ આઝાદી સમાચારોની

અમોને એક બાતમી એવી મળેલી કે ઉત્તર પ્રદેશમાં એટા જિલ્લામાંથી કેટલાક વ્યક્તિઓએ અમદાવાદ શહેરમાં જે રહે છે અને મૂળ વતની ઉત્તર પ્રદેશના છે એવા લોકોએ બોગસ હથિયાર લાયસન્સથી હથિયાર મેળવેલ છે અને અત્રે એ હથિયારને એ પોતાના કબજા પોગોટામાં રાખી રહ્યા છે એ માહિતીના આધારે પીએસઆઈ કેબી સોલંકીને આ પ્રાથમિક તપાસ સોંપવામાં આવેલી અને એ દરમિયાન એટીએસ ની અલગ અલગ ટીમોથી એની તપાસ કરવામાં આવતા અત્રેની કચેરીએ એટીએસના એટીએસ ખાતે સાત હથિયાર જમા કરવામાં આવેલ છે અને બસો પંચ્યાસી રાઉન્ડ કબજે કરવામાં આવે છે અને સાત આરોપીની અટકાયત કરવામાં આવેલ છે આ જે બનાવની હકીકત છે એ કે ગુજરાત અમદાવાદ શહેરમાં રહેતા કેટલાક ઇસમોએ કોઈ કચેરીમાં જઈ અને લાઇસન્સ મેળવ્યા નથી પરંતુ એટા જિલ્લાના એક વ્યક્તિ જેનું નામ છે દેવકાંત પાંડે એની પાસેથી અમદાવાદમાં રહેતા શ્યામચિંગ ઠાકુર અને રાજેશ ચૌહાણ નામના વ્યક્તિ મારફતે હથિયાર લાઇસન્સ મેળવ્યા છે અને હથિયાર લાઇસન્સ કોઈ સરકારી કચેરીમાંથી નહીં પરંતુ કોઈના ઘરે એમના કચેરીમાં એમની ઓફિસમાંથી આ આપવામાં આવેલ છે અને હથિયાર પણ ત્યાંથી જ આપવામાં આવેલ છે કોઈ ગનહાઉસમાંથી

જે દેવકાંત પાંડે છે એ અમુક રકમ મેળવી અને લાયસન્સ એ બનાવી અને એમની કચેરી અથવા તો અન્ય કોઈ જગ્યાએ હોટલમાં વગેરેમાં એ લાયસન્સ અને હથિયાર બંને આપતા એ હજી તપાસ પોલીસ કરી રહી છે પણ જે હાલ પ્રાથમિક સાત આરોપી છે એ સાત આરોપીઓ એ પાસેથી હથિયાર અને રાઉન્ડ મળી આવે છે છે જે લાયસન્સ ખર્ચાયા એ મુકેશ ચૌહાણે સાત લાખ રૂપિયા આપ્યા છે અભિષેક રાજદેવે પાંચ લાખ રૂપિયા વેદ પ્રકાશે અગિયાર લાખ રૂપિયા રાજેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ સાંખલાએ સાત લાખ રૂપિયા અજય ભેરુસિંહ સેંગરે સાત લાખ રૂપિયા સોલસિંહ રામ રામબાબુસિંહ સેંગરે અગિયાર લાખ રૂપિયા અને વિજય સાડા પાંચ લાખ રૂપિયા એમ અલગ અલગ રકમ આપવામાં આવે છે લાયસન્સ જે છે એટા જિલ્લાના એટા જિલ્લાના જે સત્તાધિકારી છે એના તરફથી ઇશ્યુ કરવામાં આવ્યું છે એ પ્રાથમિક વિગતો મળી આવેલ છે પરંતુ આ લાયસન્સ જ્યારે પણ એ રૂબરૂ લેવા માટે ગયા છે ત્યારે કોઈ સરકારી કચેરીમાં નથી ગયા પરંતુ આ દેવકાંત પાંડે એમને મળવા માટે કહે છે જે સૂચના આપે છે એમની કચેરી એમના ઘર અથવા તો અન્ય કોઈ જગ્યા ઉપર ત્યાં લાયસન્સ હથિયાર અને રાઉન્ડ ત્યાં જ છે પ્રાથમિક તપાસમાં જે આવ્યું છે એ પ્રમાણે એમણે કહ્યું છે કે અમે કોઈ ડોક્યુમેન્ટ સબમિટ કરી કે અથવા તો એના ડોમિસાઇલના કે એના કોઈ પુરાવા આપી અને અમે મેળવ્યું નથી પરંતુ અમે પૈસા આપ્યા અને અમને લાયસન્સ દરેક ના અલગ અલગ બિઝનેસ છે કોઈ જમીનનું કામ કરે છે કોઈ જીમ માલિક છે વિજય શેંગર વગેરે એમાં અલગ અલગ બિઝનેસ બિઝનેસમેન છે લાયસન્સ જેને ઇસ્યુ કર્યા છે એની પ્રાથમિક તપાસ અમે કરી છે પ્રાથમિક પુરાવા અમારી પાસે છે એના આધારે આરોપીને એરેસ્ટ કરવામાં આવે છે રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને વધુ તપાસ ઉત્તર પ્રદેશ કચેરીથી અમે વેરીફાઈ કરી છે લાયસન્સ અને હથિયાર બંને એ રીતે અલગ અલગ રીતે એ હજી શ્યામસિંહ ને ડિટેન કર્યા છે આજે અરેસ્ટિંગ એમનું છે અને એ અરેસ્ટ દરમિયાન એમને કહ્યું છે કે મેં એમને ઓળખાણ કરાવી અને એમને પૈસા ચૂકવા માટે જે લાયસન્સ એ બોગસ છે તો બીજી જગ્યાએ ગેરઉપયોગ શું એના કબજા બોકોટામાં છે એ પણ ગેરકાયદેસર છે

અગાઉ વાળા જે કેસ છે એની અંદર ટોટલ પાસઠ થી વધુ આરોપી અરેસ્ટ કરવામાં આવ્યા છે અને જે ચાલીસ થી વધારે વોન્ટેડ આરોપી આજે સાત છે